નમસ્તે મિત્રો મારા રંગીલા વાલની રસોઈમાં તમારું સ્વાગત છે આજે આપણે બનાવીશું બાળકોનો મનપસંદ તૂટી ફ્રૂટી આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ ફક્ત બે જ વસ્તુમાંથી બનીને તૈયાર થઈ જાય છે જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો તો ચાલો આપણે આઈસ્ક્રીમ બનાવવાની શરૂઆત કરી લઈએ તો અહીંયા મેં પાંચસો ગ્રામ દૂધ લઈ લીધું છે એટલે કે અડધો લિટર તો અહીં અમે નોર્મલ દૂધ લઈ લીધું છે તો હવે આમાંથી આપણે થોડુંક એક વાટકીમાં અલગ કાઢી લઈશું અડધા કપ જેટલું તો આટલું આપણે અલગ કાઢી લીધું છે અને આ દૂધને આપણે ગરમ કરવા મૂકી દઈશું તો અહીંયા મેં ગેસ ઉપર કઢાઈ મૂકી દીધી છે એમાં આપણે આ દૂધ એડ કરી દઈશું અને ગરમ થવા દઈશું તો આપણું દૂધ ધીમા તાપે ગરમ થાય ત્યાં સુધી આપણે બીજી પ્રોસેસ કરી લઈએ અડધો કપ દૂધ છે એમાં આપણે કસ્ટર પાવડર એડ કરી દઈશું અહીંયા મેં મોટી બે ચમચી કસ્ટર પાવડર લઈ લીધો છે જે વેનીલા ફ્લેવરનો છે એ આપણે આ દૂધમાં એડ કરી લઈશું અને દૂધમાં સરસ રીતે વગાડી લઈશું દૂધમાં ગાંઠો ન રહી જાય પાવડરની એ રીતે આપણે સરસ રીતે ઓગાળી લેવાનો છે આઈસ્ક્રીમ બનાવો એકદમ સહેલો છે આ રીતે બનાવશો તો બાળકોને પણ ખૂબ જ ભાવશે અને એકદમ સરળ રીતે બનીને તૈયાર થઈ જાય છે તો આપણો પાવડર દૂધમાં સરસ રીતે મિક્સ થઈ ગયો છે તો હવે આપણું દૂધ પણ ધીમે ધીમે ઉકળવા લાગ્યું છે તો દૂધ આપણું ધીમે ધીમે ગરમ થવા લાગ્યું છે ત્યાં સુધી પેલા ઉકાળી લઈશું આ રીતે સતત હલાવતા રહેવાનું છે છોડવાનું નથી નહીંતર નીચે ચોંટી જશે દૂધ આપણું ધીમે ધીમે ઉકળવા લાગ્યું છે કસ્ટર પાવડર વાળું મિશ્રણ છે આપણે એમાં એડ કરી લઈશું થોડું થોડુંક એડ કરતા જ જશું અને હલાવતા જશું આ મિશ્રણ એડ કરતા જ આપણું દૂધ ઘાટું બનવા લાગશે તો તમે જોઈ શકો છો આપણું દૂધ કસ્ટર પાવડર એડ કરતા જ એકદમ ઘાટું બનવા લાગ્યું છે તો આપણે એને સતત હલાવતા રહેવાનું છે હવે એમાં આપણે ખાંડ પણ એડ કરી દઈશું અહીંયા તમને જેટલું ગળ્યું પસંદ હોય એ પ્રમાણે ખાંડ એડ કરી લેવાની તો અહીંયા હું મોટી ત્રણ ચમચી જેટલી ખાંડ એડ કરું છું હવે દૂધ આપણું થોડું ઘટ બને ત્યાં સુધી આપણે ચાર થી પાંચ મિનિટ સુધી હલાવતા રહેવાનું છે ધીરે ધીરે આપણું દૂધ ઘટ બનવા લાગ્યું છે તો આજ રીતે આપણે હજી ચલાવતા રહેશું તો કુલ પંદર મિનિટ જેટલું આપણે દૂધને ઉકાળી લીધું છે અને કસ્ટર્ડ પાવડર એડ કર્યા બાદ તમે જોઈ શકો છો આપણું દૂધ એકદમ ઘટ બની ગયું છે તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું અને હજી ઠંડુ થયા પછી પણ આ થોડુંક ઘટ બની જશે તો આને આપણે એકદમ બિલકુલ ઠંડુ થવા દેવાનું છે તો આને આપણે આવી રીતે જ છોડી દઈશું ઠંડુ થવા માટે તો ત્રીસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણું મિશ્રણ એકદમ ઘટ બની ગયું છે આ રીતનું મિશ્રણ બનીને તૈયાર થઈ જશે તો હવે આને આપણે થોડું થોડુંક મિક્સરજારમાં એડ કરીને ક્રશ કરી લઈશું જેથી કરીને આપણું મિશ્રણ એકદમ સ્મૂથ બને અને આપણું આઈસ્ક્રીમ પણ એકદમ ક્રીમી બને તો આને આપણે મિક્સર જારમાં એડ કરી લઈશું મિશ્રણને આપણે જારમાં એડ કરી લીધું છે તો હવે એને આપણે થોડી વાર માટે ક્રશ કરી લઈશું તો મિશ્રણને આપણે થોડીવાર માટે ક્રશ કરી લીધું છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ ક્રીમી ટેક્સચર આવી ગયું છે એકદમ સરસ મૂથ બની ગયું છે આ રીતે એકવાર કરવાથી આપણો આઈસ્ક્રીમ એકદમ સરસ સારો બનશે હવે આને આપણે જે ડબ્બામાં આપણે આઈસ્ક્રીમ જમાવવા મૂકવાનો હોય એમાં આપણે આ મિશ્રણને કાઢી લઈશું અહીંયા અમે આ રીતે એક ઢાંકણાવાળો ડબ્બો લઈ લીધો છે આઈસ્ક્રીમ આમાં જમાવવાનો છે તો આપણે મિશ્રણ બધું આમાં એડ કરી લઈશું હવે ડબ્બામાં એડ કર્યા બાદ આ રીતે થોડુંક આપણે હલાવી લઈશું અને ઉપરથી આપણે બાળકોની મનપસંદ તૂટી ફ્રુટી એડ કરી લઈશું આ રીતે આઈસ્ક્રીમ બનાવશો તો બાળકોને ખૂબ જ ભાવશે તો આ રીતે તૂટી ફૂટી એડ કર્યા બાદ આપણે ડબ્બાને ઢાંકણ વડે ઢાંકી દઈશું હવે ઢાંકણ ઢાંકીને આપણે એને છ થી સાત કલાક માટે ફ્રિજમાં રાખી દઈશું અથવા રાત્રે તમે બનાવતા હોય તો ઓવરનાઈટ પણ રાખી શકો છો તો હવે આને હું છ થી સાત કલાક માટે ફ્રિજમાં મૂકી દઈશ તો છ થી સાત કલાક જેટલો સમય થઈ ગયો છે ફ્રિજમાં રાખ્યા બાદ તો આપણે હવે ખોલીને ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો આપણો આઈસ્ક્રીમ સરસ રીતે થીક બની ગયો છે અને સરસ રીતે જામી ગયો છે તો હવે હવેના આપણે એક ડીશમાં કાઢી લઈશું તો આ રીતે પહેલાં આપણે શરીરની મદદથી કિનારીઓ છોડાવી લઈશું અને આ રીતે આપણે એક માં કાઢી લઈશું તો આપણો આઈસ્ક્રીમ સરળ રીતે ખોખામાંથી બહાર નીકળી ગયો છે તો આપણે એને પલટાવી લઈશું તો હવે એને સર્વ કરવા માટે આપણે કટ કરી લઈશું અહીંયા જે રીતના તમને પસંદ હોય એ પ્રમાણે તમે સર્વ કરી શકો છો તો મેં આ અત્યારે બે પીસ કરી લીધા છે તો તમે જોઈ શકો છો આપણું આઈસ્ક્રીમ એકદમ સરસ રીતે સોફ્ટ બન્યો છે એકદમ ક્રીમી જો આ રીતે બનાવશો તો તમારું આઈસ્ક્રીમ બાળકોને ખૂબ જ પસંદ આવશે એમાં તૂટી ફૂટી એડ કરશો એટલે બાળકોને ખૂબ જ પસંદ આવશે તો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોની એક લાઇક કરી દેજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો